Vadodara શહેર હંમેશા ભક્તિમય પણ રહ્યું છે, ત્યારે Vadodara શહેરના નવાપુરા વિસ્તારમાં આવેલ બગીખાના સાંઈ સેવક મંડળ દ્વારા છેલ્લા વીસ વર્ષથી Vadodara થી શિરડી પગપાળા યાત્રા નીકળે છે, ત્યારે આ વર્ષે પણ અનેક ભક્તોની સાથે પગપાળા યાત્રા નીકળી હતી. Vadodara શહેર હંમેશા ભક્તિમય પણ રહ્યું છે, ત્યારે શહેરના નવાપુરા વિસ્તારમાં આવેલ બગીખાના સાંઈ સેવક મંડળ દ્વારા છેલ્લા વીસ વર્ષથી Vadodara થી શિરડી પગપાળા યાત્રા નીકળે છે. આ વર્ષે પણ અનેક ભક્તોની સાથે પગપાળા યાત્રા નીકળી હતી. વર્ષોથી ભક્તો સાથે જોડાયેલા સ્થાનિક નગરસેવક બાળુ સુર્વે તેમજ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશી પણ આરતી માટે જોડાયા હતા. તેમજ સાંઈ બાબા શહેરની રક્ષા કરે તેવી પ્રાર્થના પણ કરી હતી. તેમજ સ્પાર્ક ટુડે ન્યૂઝના પત્રકાર સૂરજ સોલંકી પણ આરતીનો લાવો લીધો હતો અને સાંઈ બાબાના આશીર્વાદ લીધા હતા.
દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંયા જે સાંઈ સેવક મંડળ છે નવાપુરા સ્થિત, વર્ષો જૂનું સાંઈબાબાનું મંદિર, અને આ મંડળ દ્વારા દર વર્ષે શિરડી પદયાત્રાના માધ્યમથી સાંઈબાબાના દર્શન કરવા આ લોકો જાય છે. લગભગ દોઢસોથી વધારે લોકો આ પદયાત્રામાં દર વર્ષે જોડાતા હોય છે અને દર વર્ષે અહીંયા આમંત્રણ આપતા હોય છે. દર વર્ષે અહીંયા આવવાનો લાભ પણ મળે છે. ભગવાન શ્રી શિરડીના આપણા સાંઈબાબાના આશીર્વાદ આપણા સૌને મળતા રહે એવી સાંઈબાબાના ચરણોમાં પ્રાર્થના કરીએ. પરંતુ ખૂબ જ ખૂબ જ ભક્તિમય માહોલ હોય છે અને આ લોકોની શ્રદ્ધાને પણ સલામ છે, કારણ કે તમે જુઓ કે અત્યારે જે કાળઝાળ ગરમી શરૂ થઈ ગઈ છે, આવી ગરમીમાં પગપાળા જવું અને એ પણ આટલી મોટી સંખ્યામાં, આજે એમાં યુવાનથી માંડીને વડીલો પણ મોટી સંખ્યામાં હોય છે, ત્યારે ખરેખર આપણને થાય કે ના, આ જે શ્રદ્ધા અને ભક્તિ છે એ બહુ જ આપણને એના માટે એક આદર ને માન સન્માન થાય. આજે હું છું, મારી સાથે અમારા વિસ્તારના કાઉન્સિલર બાળુભાઈ સુર્વે છે, સમીર ચૌહાણ છે, રાજેશભાઈ ખારા, બધા અહીંયા ઉપસ્થિત છે. બધા યુવક મંડળના આગેવાનો પણ ઉપસ્થિત છે અને ખૂબ જ ભક્તિમય વાતાવરણ છે. ચરણોમાં, બાબાના ચરણોમાં પ્રાર્થના કરીએ કે એમના આશીર્વાદ તમામ શહેરીજનોને મળતા રહે.
સાંઈ સેવક યુવક મંડળ દ્વારા છેલ્લા ઓગણીસ વર્ષથી પગપાળા Vadodara થી શિરડી રામનવમી નિમિત્તે દર વર્ષે જતા હોય છે ને તમે જો આનંદનો ઉલ્લાસ, આખા વિસ્તારના, નવાપુરા વિસ્તાર, બગીખાના વિસ્તારના લોકો, તો હજારો લોકો જતા હોય ને તમામની મનોકામના સાંઈબાબા પૂર્ણ કરે. જય સાંઈ.
માનો છો કેટલી આસ્થા જોડાયેલી છે?
અમારા જે સાંઈબાબાનું એ મંદિર છે, લોકો જે પણ માનતા માનતા હોય તમામ લોકોની માનતા પૂર્ણ થતી હોય છે અને સાંઈબાબા અમારા વિસ્તારના જાગૃત સાંઈબાબા છે અને એના રામનવમી નિમિત્તે દર વર્ષે હજારો લોકો એ પગપાળા યાત્રા કરતા હોય.
નમસ્કાર, મારું નામ સમીર ચૌહાણ છે. અમે Vadodara નવાપુરા સાંઈ સેવક મંડળમાંથી બે હજાર ચારથી આ પદયાત્રા શરૂ કરેલી. જ્યારથી અમારા સાંઈબાબાનું મંદિરનું નિર્માણ થયું એના પછી અમે પદયાત્રા શરૂ કરી. આજે એકવીસમું વર્ષ છે. સૌ ભાવિક ભક્તો બહુ જ હર્ષોલ્લાસથી તેમજ શરૂઆતના વર્ષોથી Gujarat માં સૌથી મોટો સંઘ આપણા સાંઈ સેવક મંડળનો છે. સાતસોથી વધારે પદયાત્રીઓ આપણા સાંઈ સેવક મંડળમાં જોડાયેલા. આજે પણ આપણે જોઈએ છે, આટલું બધું હોવા છતાં પણ આપણા હજારો ભક્તો આપણા સંઘમાં જોડાય છે અને બહુ હર્ષોલ્લાસથી શિરડીના જે સાંઈ મંદિર છે તેની અંદર આપણા સંઘનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે.
શિરડી સાંઈબાબાથી કેટલી તમારી આસ્થા અને શ્રદ્ધા જોડાયેલી?
હા, અમે જેવું તો માનીએ છીએ કે અમારા જે સાંઈબાબા છે, અમારા આદ્યદેવ, અમે એમને માનીએ છીએ અને તે ભક્તોની લાગણી અને ભક્તોની ઘણી બધી શ્રદ્ધા હોય છે, કોઈની આસ્થા હોય છે, માનતા હોય છે, તે પ્રમાણે કેટલા ભક્તો ઉઘાડા પગે પણ તેમના દરબારમાં હાજરી આપે છે.
બાબાની કૃપાથી અમે જઈએ છીએ. આજે છેલ્લા એકવીસ વર્ષથી મેં જાઉં છું. એવું મહિમા છે. મહારાષ્ટ્રમાં જઈએ, પાણીનો એવો જ તંગો છે, પણ અમે ઘરમાં પાણી પીવા જઈએ છીએ તો પણ પાણી હાલતા નથી. આજે રજા મળે છે તો આનો ઉપયોગ અમારું થાય છે. બાબાના સ્થળ પર પહોંચી જઈએ છીએ. પ્રસાદની બી આ જ રામાયણની છે. અમે પંદર સોળ કિલોમીટર બાકી હોય ત્યારે મેં બાબા પાસે જતો રહું છું. મારા જોડે જોબ કરનારા લોકો વટ્ટી કાઢી કરે છે તો પણ મને રજા મળી જાય છે. આજે મેં આટલું ટપક કર્યું છે બાબા પાસે કે મારું ભવિષ્ય, મારું બાબાની મુલાકાત થાય એ જ મારું બહુ મહત્વનું એ છે ને.